HM કિચનમાં આજે આપણે બનાવી રહ્યા છીએ જાંબુ શોર્ટ. તો મિત્રો, જાંબુ શોર્ટ તો આપણે બજારમાં ઘણા પીએ જ છીએ, પણ બજાર જેવા જ ઘરે પણ આપણે જાંબુ શોર્ટ બનાવીએ અને ઘરના સર્વેને તેની મજા માણી શકે તેવો પ્રયત્ન કરીએ. હવે આ જાંબુનો પલ્પ આ રીતે ચપ્પુની મદદથી પલ્પ લઈ લેવાનો છે અને તેને આ રીતે ચીર કરી અને બીજને દૂર કરી લેવાનું છે. આ શોર્ટ આપણે મિક્સર જારમાં કરવાનો છે, જેથી ખરી ખાસ ધ્યાન રાખશું કે અહીં તેનું એક પણ બીજ, જે આપણે બીયું કહીએ છીએ, તે ના આવે તેનું ધ્યાન રાખીશું. મેં પલ્પ કાઢી લીધો છે. હવે તેને એક મિક્સર જારમાં પલ્પને લઈ લેવાનો છે. આ પલ્પને તમે બીજી રીતે પણ કાઢી શકો છો કે થોડું પાણી એડ કરી અને હાથેથી મસળીને પણ તમે પલ્પ તૈયાર કરી શકો છો. હવે મિક્સર જારમાં મેં અડધી વાટકી ખાંડ એડ કરી અને સાથે સાથે સંચળ પાવડર એડ કર્યું છે અડધી ચમચી અને એક લીંબુનો રસ એડ કરવાનો છે. એકદમ સરળ અને ફટાફટ મિત્રો આ જાંબુ શોર્ટ તૈયાર થઈ જાય છે. તમે એકવાર ઘરે બનાવશો તો તમે અવારનવાર બનાવશો અને બહારથી લાવવાનું પસંદ નહીં કરો, તેટલી ગેરંટી હું પણ લઉં છું. આખું લીંબુ નીચવી દેવાનું અને જાંબુ શોર્ટને તૈયાર કરી લેવાનો. આ રીતે મેં લીંબુમાંથી બીજ દૂર કરી દીધા છે અને અહીં મેં બરફ એડ કર્યો છે. જાંબુ શોર્ટ છે એટલે થોડો બરફનું પ્રમાણ વધારે રાખશું, બહુ ઘટ નહીં તેવું મિશ્રણ તૈયાર કરશું. તો મેં અહીં આશરે 15થી 20 ક્યુબ જેટલા બરફના એડ કરી દીધા છે. બરફ ના હોય તો તમે ઠંડુ પાણી પણ મિક્સ કરી શકો છો, સાદું પાણી પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેને ફ્રીજમાં મૂકી દેવું, જેથી ચીલ્ડ લાગશે. જાંબુ શોર્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને એક શોર્ટ ગ્લાસમાં લેવા માટે ગ્લાસને પહેલાં એક પાણીમાં આ રીતે ડીપ કરવાનો, ત્યારબાદ તેને મીઠામાં આ રીતે ડીપ કરી અને તેની રિંગ તૈયાર કરી લેશું. અહીં આ જે મીઠાનો ટેસ્ટ છે એ શોર્ટમાં એકદમ સરસ લાગશે, એટલા માટે જ મેં શોર્ટમાં મીઠું એડ નથી કર્યું. જો તમે મીઠામાં એડ કરવા ના માંગતા હોય તો તમે મીઠાની જગ્યાએ દળેલી ખાંડ પણ લઈ શકો છો.
પણ મીઠાથી ખૂબ જ ટેસ્ટ સરસ આવશે અને એકદમ સરસ લાગશે. હવે આ ચારેય શોર્ટ ગ્લાસને હું એક ટ્રેમાં લઈ અને તેને આપણે ફિલઅપ કરી દઈશું. તમે જોઈ શકો છો, જાંબુ શોર્ટ એકદમ સરસ પીસાઈ પણ ગયો છે અને સરસ તૈયાર થઈ ગયો છે. આ જાંબુનો જે પલ્પ મોઢામાં આવે તેની મજા જ કંઈક જુદી હોય છે. અત્યારે આમ તેની સુગંધ પણ એવી સરસ જ આવી રહી છે જાંબુની. તો આ રીતે જાંબુ શોર્ટ તૈયાર થાય છે. તેને આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, તમે પણ જાંબુ શોર્ટ બનાવો અને કેવી રીતે તમારે કેવી રીતે બન્યું અથવા તમારી પાસે કોઈ બીજી આની રીત હોય તો પણ તમે મને કોમેન્ટ બોક્સમાં શેર કરી શકો છો. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી આપણે મળીશું HM કિચનની ચેનલમાં નવા આઈડિયા સાથે, નવી રેસીપી સાથે.